હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. તો નવ વાગી રહ્યા છે અને બસ ઘરમાં બધું વેર વિખેર પડ્યું છે, તો આપણે પહેલાં તો કામ પતાવીએ. હવે કચરા પોતા વાસણ એ તો બધું તમે પણ કરતા હશો, એટલે હું એનામાં ટાઈમપાસ નથી કરતી. જુઓ મારા, હું તમને એક મસ્ત ટેકનિક આપું ઘરનું કામ એકદમ ઝપાટે ઝપાટે કરવાની. આવી રીતે વૂફર ચાલુ કરી નાખવાનો, પછી એનામાં સોંગ વગાડવાના. જો તમે ભગવાનના ગીત સાંભળવાના પસંદ કરતા હો તો ભગવાનના, અથવા તમે ફિલ્મી સોંગ, અથવા તો તમે જે પણ કાંઈ પણ વગાડીને કામ કરશો તો કામ ઝપાટે, આમ એકદમ સ્પીડમાં કામ થાય છે. તો હું તમારા બધેથી પછી મળું. સૌથી પહેલાં હું મારા આ બધા કામ પતાવું ઘરના, પછી મળીએ આપણે. હાલો, તો અત્યારે એક વાગે છે અને બસ હું નાહી ધોઈને રેડી. મારો વિચાર છે કે આપણે આજે આ દૂધીનું કાંઈક બનાવીએ, દૂધીના પરોઠા બનાવશું. મને ભાવે એવું બધું. પતિદેવ દૂધી નથી ખાતા, એ એમ કહે કે દૂધી આપણે ન ખાઈએ બાવા, પણ મને અલાઉડ એવું કાંઈ નહીં કે તું પણ ન ખા, મને તો દેખાવે એટલે હું તો ખાઈશ. મને ઘણા દિવસથી મેં નથી બનાવ્યો, તો મેં હાલો આજે કાંઈક થઈ પણ જાય અલગ અને બનાવી નાખીએ. ચલો, ખુમડાઈ ગઈ છે, આનું પાણી આપણે નહીં કાઢીએ. ઓકે, હવે હું આની અંદર લોટ નાખી દઉં થોડો. પાણી વગર જ આ બંધાઈ જશે. હવે થોડોક મોણ નાખી, હવે એની અંદર મેં બેઝિક મસાલા નાખ્યા છે ખાલી, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, હળદર પાવડર અને મીઠો ને એવું બધું. બસ હવે લોટ બાંધી લઉં. જો તમને મારી વાતો બોરિંગ લાગતી હોય તો ભલે, પણ હું તમારી સાથે એક બીજી હજી શેર કરું કે મારી બોડી થોડી ગરમ છે. હવે હું વળી પાછું એ જ બધો મુદ્દા નથી ઉપાડવા માંગતી પ્રેગ્નન્સી વિશે, પણ હું એક વાત કરું ખાલી કે મારી બોડી ગરમ છે ને તો હું આવું બધું ઠંડકની વસ્તુ વધારે લઉં. આ દૂધીની બધી શરીરને ઠંડક દે છે, તો ક્યારેક ક્યારેક હું બધું ખાવાની મને મજા આવે તો હું કરી નાખું. કેમ કે બપોરે પતિદેવ હોય નહીં, તો મારે એકલી માટે મારે રોજ રોજ શું બનાવવાનું? તો મારો યુટ્યુબનો કન્ટેન્ટ પણ થઈ જાય અને એ બહાને હું આવું બધું ઠંડુ કોઈ પણ વસ્તુઓ સારી એવી બનાવીને ખાઈ લઉં છું. હવે બસ થોડો થોડો તેલ લગાવી અથવા ઘી લગાવો, જે લગાવવું એ અને બનાવી લઈશું. કે તમે બધા મને કમેન્ટ કરજો કે તમને દૂધીના પરોઠા અને પાલક પરોઠા ને એવું બધું બનાવો ઘરે કે ન બનાવો. અમે તો હું પાલક પરોઠા તો ખબર નહીં નથી બનાવતી, મારા ખ્યાલથી ક્યારેક પણ મને નથી લાગતું મેં બનાવ્યા હોય, પણ દૂધીના પરોઠા બનાવું છું. ઘણી વખત મેં બનાવ્યા છે, જેમ કે મારો શોર્ટ વિડીયોમાં ઘણીવાર હશે. આ મારા ઘરનું ઘી છે જો. હવે હું શરીરનું ને એવું બધું ધ્યાન તો રાખું, પણ મને તો મન થાય ને તો હું ખાઈ લઉં, એટલું બધું રોકતી નથી પોતાને. આ પરોઠો થોડો કડક થયો હતો, આમ તો કડક એ સરસ જ લાગે, પણ થોડોક પછી મેં ઘી વધારે લગાવ્યું અને ખાવા માટે સરસ લાગે છે આવું બધું. રૂગું પોતાની સેહત સેહત સ્લિમ બોડી કરવી જરૂરી છે. જેમ કે મેં કરી લીધી હતી મારી બોડી સ્લિમ, પણ હમણાં હું થોડોક નથી દેતી ધ્યાન. મને એમ થાય પહેલાં જરાક આ શિયાળો છે તો સરસ મજાનું હેલ્ધી હેલ્ધી ખાઈ લઈએ અને પછી કરશું બોડીનું ધ્યાન. એવું નથી કે મને મારી બોડીની કાંઈ પડી નથી, હું કરીશ જ વેટ લૂઝ પાછો કરીશ ચાલુ, પણ અત્યારે હું ઘરે જ હું છું એટલે મારાથી કંટ્રોલ નથી થતો. મને શિયાળામાં ખાવા, હું બહુ મૂડી છું ખાવા પીવામાં, મને બહુ શોખ છે ખાવા પીવાનો. તો જો આ સરસ મજાના આપણા દૂધીના પરોઠા. હવે હું આ જમવાની થાળી લઈને આવી તો ગઈ. આજે હું દહીંને પરોઠા ખાઉં છું, પણ તમે સાચું કહું તો દહીં એકદમ છાશ જેવું હતું, આજ મારો જામ્યો નહોતો સરખો. હું લોટની અંદર રાખું છું પણ ક્યારેક ક્યારેક થઈ જાય. હવે આમાં હું કેટલી જાડી લાગુ ને મને ખબર છે, તમે કમેન્ટ ન કરજો કે દે તું બહુ જાડી થઈ ગઈ છું. ભલે થઈ ગઈ છું, મને અત્યારે ખાવા પીવાનું એન્જોય કરવો છે, કેમ કે શિયાળામાં જ હોય બધું.
હાલો યુટ્યુબ ફેમિલી, આજ ડાયરેક્ટ સાડા આઠ વાગ્યો.
આજ મેં બીજી કોઈ ક્લિપ જ નથી લીધી, આળસ આવતી હતી. બહુ ઠંડી પડે હમણાં બે દિવસથી. શું કયો ઠંડી વિશે?
ઠંડી ખપે.
ખબર ને પાક સારો ટાટ ટાટ.
ઠંડી નહીં કહેવાય, ટાઢ કહેવાય આપણે. બ્લોગમાં તો છે ને, બ્લોગની ભાષા ના બોલ. ઠંડી ઠંડી એટલે શું વળી?
હા ભલે ભલે હાલો. અને આ જો ભીંડા બટેકાનું શાક, ખીચડી અને આ દૂધીનો પરોઠો છે મેં બપોરે બનાવ્યો હતો ને જે, એ જ અત્યારે મેં મારા માટે વળી બનાવ્યો. પણ આ ન ખાય. તમે ખાઓ દૂધી? એ ન ખાય દૂધી એટલે એને.
દૂધી બાવાજી ના ખાય તો આ બધા ખમણી કેમ ખાય?
હા અમે નથી ખા, હું ખાઉં છું. અને આ એનું શાક ને રોટલી પૂરા થઈ ગયા અને હું બસ હવે જમવા બેસું છું.
તો આજે કાંઈ ખાસ હતું નહીં, તો પછી મેં કાંઈ લીધું નહીં. શાક બનાવતા તમને આવડે, રોટલી બનાવતા તમને આવડે, પણ શું બતાવું હે? સાચી વાત ને?
પાણી લેકે આવો.
પેલા હું ખાઈ લઉં હવે યાર, પાણી તું ભર લે આજે.
ના,
ખાવા તને
તઈ રોજની આદત છે તારી.
રોજ પાણી કોણ દે તને?
રોજ તને અવાજ દઉં ત્યાં જ લઈ આવે. એમ નહીં કે ગ્લાસ લઈ આવી, છાશ લઈ આવી, પાણી રાખતો શું આવે તને?
સવારના ચાય પીવા શાંતિથી ન દેશ, ગેટ બંધ કરવા આવો અને હવે અત્યારે આ ભલે હાલો, પછી મળીએ. હાલો, નવ વાગે છે અને પતિદેવ મને આ ભંગાર વેબ સિરીઝ ચાલુ કરીને દઈ ગયા.
कब दौड़ाया था?
મને કે જો, એ લોકો બધા ડીમાર્ટ ગયા ઓચિદાના, ખબર નહીં શેના માટે.
मतलब जैसे इस साल में मतलब दौड़ाता है तो लोग बहुत डरते रहते हैं और इतना डरते हैं कि यहाँ से आने जाने में दौड़ के पार करते हैं यहाँ से।
હવે ઘરે આવે તો ખબર પડે શું લેવા ગયા બધા. મારા સાસુ, મારા જેઠાણી, મારા જેઠ અને દર્શન પોતે પણ.
अब इसी चक्कर में अपना प्रधान जी की पत्नी मंजू देवी मतलब ढलान में ऐसे दो दो बार गिर गई।
મને નતો જાવો, ઠંડી પડતી હતી બહુ. તો ચલો કાંઈ નહીં, બસ આજે ભીંડા બટેકાનું શાક ખાધું, ખીચડી ખાધી અને રોટલી ખાધી. એ હાલે લાઈફ અમારી અત્યારે.
सोचते हैं।
કહું તો છું, બોરિંગ હાલે મારી લાઈફસ્ટાઈલ બહુ જ અતિશય.
पेड़ ने आखिरी बार किस गांव वाले को दौड़ाया था?
કાલે વળી પાછું એક કમેન્ટ હતું, હવે બંધ કરો પ્રેમજીના જવાબ. યાર, હું એને વિડીયો નથી બનાવતી, પણ લોકો કમેન્ટ કરે તો મારે એના જવાબ તો દેવા ને લોકોને. હું પોતે બોર થઈ ગઈ છું એ વસ્તુ વાત કરી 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 કરીને, પણ હવે કોઈ પ્રશ્ન પૂછે તો એનો જવાબ તો દઉં જ ને એમ. હાલો, થોડો થોડો ઇન્ટરેસ્ટ આવે વેબ સિરીઝમાં. જો સારી છે, જોઈએ હવે કેવી છે કેવી નહીં. કાલે મળશું. હવે
कोई बात नहीं, टाइम थोड़ी, आप बताइए एग्जैक्टली हुआ क्या?
નવું નવું કન્ટેન્ટ ટ્રાય પૂરેપૂરી કરીએ તો કંઈક હોવો હોય ખપે ને યાર.
आगे बताइए ना। हाँ, तो जैसे हम पेड़ के पास से गुजरे ना, हमको पीछे से खड़खड़ाहट का आवाज सुनाई।
ચલો, ગુડ નાઇટ.
पेड़ हमारे।